GTSHETH વિદ્યાલય, ધોરણ બાર, વિષય અર્થશાસ્ત્ર, જે નવો સત્ર એટલે કે નવા વર્ષ માટે ફરી કામે લાગી જાય. પ્રભુ સર્વને શક્તિ આપે, તંદુરસ્તી આપે, સરસ મજાનું પાછો આપણો અભ્યાસક્રમ તૈયાર કરી શકીએ. થોડોક વિરામ એટલે કે વેકેશન બાદ ફરી પાછી આળસ ખંખેરી અને તનતોડ મહેનત કરીએ અને એનું ફળ ભગવાન આપે એવી પ્રાર્થના સ આપણે આજે સાતમા પાઠમાં પહેલું ભાગ જોયો તો આજે બીજો ભાગ જોવાનો છે, જે વસ્તી, વસ્તીનું પ્રમાણ ભારત દેશમાં, એનાથી જે સમસ્યાઓ, એનું નિરાકરણ, વસ્તી વધવાના કારણો, આ બધું આપણે આ પ્રશ્ન આ પાઠની અંદરથી પ્રશ્નો તૈયાર કરવાના છે. એમાં વસ્તી વિસ્ફોટ વિશે એના અર્થ વિશે જોયું હતું. ત્યાર પછી ભારતમાં વસ્તીનું વલણ, ભારતમાં વસ્તીનું કદ, વૃદ્ધિ દર, એનું કોષ્ટક, પછી વિશ્લેષણો, એના તારણો, આલેખ, એ પહેલા પ્રકરણમાં આપણે જોયું. હવે આપણે આજે ભારતમાં જાતીય પ્રમાણ જે બીજા ભાગની અંદર આપણે જોશું કે ભારતમાં જાતીય પ્રમાણ એટલે કે સ્ત્રી પુરુષો, હજાર પુરુષોએ સ્ત્રીની સંખ્યા કેટલી, એના વિશે આજે અભ્યાસ કરવાનો છે. થોડાક આલેખ અને કોષ્ટકો ઉપરથી આલેખ દોરતા તમને આવડે છે, એનો અભ્યાસ કરશું તો એ વધારે આપણે સારી રીતે લખી શકશું અને સમજી શકશું. તો દેશની વસ્તીમાં પ્રતિ દર હજાર પુરુષ દીઠ જે સ્ત્રીઓની સંખ્યા ને સ્ત્રીઓને પુરુષનું પ્રમાણ અથવા તો લિંગ પ્રમાણે અથવા તો જાતિ પ્રમાણ તરીકે ઓળખવામાં આવે છે. કોઈપણ પ્રશ્નમાં લિંગ, જાતિ કે સ્ત્રી પુરુષના તફાવત વિશે પૂછાય ત્યારે હજાર પુરુષોએ સ્ત્રીની સંખ્યા કેટલી, એના એ યાદ રાખીને આપણે બધા મુદ્દાની ચર્ચા કરવાની હોય છે. એટલે કે દર એક હજાર પુરુષોએ ઘટતી જતી સ્ત્રીઓની સંખ્યા જે દેશમાં કેટલીક વિષમતા સર્જે છે અને એના કારણે ભારત દેશનું જે અર્થતંત્રની અંદર ઘણા બધા મોટા ફેરફારો થાય છે, એ વિશે માટેથી આપણે વસ્તીના પ્રમાણમાં સ્ત્રી પુરુષોનું એ પ્રમાણ જળવાઈ રહે એનો અભ્યાસ જરૂરી છે. તો સ્ત્રી પુરુષનું પ્રમાણ વચ્ચે વધારે વિષમતા હોય તો લગ્ન, કુટુંબ, પ્રજનન, અર્થવ્યવસ્થા વગેરેમાં અનેક પ્રશ્નો ઊભા થયા છે. તો આવા કેટલાક વિકસિત દેશોમાં જે સ્ત્રી પુરુષોનું જાતીય ગણો ગણોતર દરનું પ્રમાણ એક હજારથી વધુ હોય છે, તેમાં ભારતમાં એકમાત્ર કેરળને બાદ કરીએ ને તો અન્ય વિસ્તારોમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા ખૂબ જ ઓછી છે. ઘણા પ્રમાણમાં જોઈએ તો એક કેરળ દેશમાં કેરળ રાજ્યની અંદર આપણે એકમાં જ એવું છે કે પુરુષો કરતાં સ્ત્રીઓની સંખ્યા વધુ છે. ત્યારે બે હજાર અગિયારમાં જે ગણતરી કરવામાં આવી એમાં દર હજાર પુરુષોએ સ્ત્રીની સંખ્યા એક હજાર ને ચોરાસી સ્ત્રીઓ હતી. પુરુષના પ્રમાણમાં સ્ત્રીઓની સંખ્યા ચોરાસી વધારે હતી. બાકીના રાજ્યમાં બધામાં ઘણી બધી ઓછી એ સ્ત્રીઓની સંખ્યા છે પુરુષોના પ્રમાણમાં. એટલે સ્ત્રી પુરુષના પ્રમાણની જે વિષમતા છે એના માટે કેટલાક સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક જે કારણો છે એ જવાબદાર હોય છે. રીત રિવાજ, સામાજિક અને આર્થિક કારણો પણ ઘણી વખત એ સ્ત્રીઓને બાળકને જે જન્મ આપવામાં એ ઘણી મુશ્કેલીઓ પછી ઊભી થતી હોય એવા સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક કારણોને લીધે સ્ત્રીઓનું પ્રમાણ ઓછું છે. એટલે દીકરાઓને પોષણયુક્ત આહાર આપવામાં આવે, સ્વાસ્થ્ય એનું તંદુરસ્ત રહે એ માટે બધી સગવડો આપવામાં આવે, એને શિક્ષણ આપવામાં આવે, એની સંભાળ વગેરે પૂરતું ધ્યાન આપવામાં આવે છે. જ્યારે દીકરીને આ બધું આપવામાં આવતું નથી. તેમજ દહેજ પ્રથાને કારણે પણ દીકરીઓ પ્રત્યે દુર્લક્ષણ સેવવામાં આવે છે. આ ઉપરાંત કન્યાઓની નાની વય અને લગ્ન વધારે પડતી પ્રસ્તુતિઓ અને તેમના સ્વાસ્થ્ય પર વિપરીત અસર કરે છે, તેના કારણે પણ કન્યાઓને બાળમરણ અને પુખ્ત વયની સ્ત્રીઓનું મરણ પણ ઊંચો દર જોવા મળે છે. એટલે જે સ્ત્રીઓ છે એનું પ્રમાણ કેવી રીતે ઓછું છે એનું આછી માહિતી લીધી, એના ઘણા બધા કારણો છે. તો આપણે હવે કોષ્ટક દ્વારા એ સ્ત્રી અને પુરુષનું પ્રમાણ જોઈએ તો ભારત દેશમાં જે જાતિનું પ્રમાણ છે એમાં ઓગણીસો એકથી બે હજાર અગિયાર સુધી જે હજાર પુરુષોએ સ્ત્રીની સંખ્યા કેટલી હતી અને હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા ગુજરાતમાં કેટલી હતી અને ભારતમાં કેટલી હતી એ આપણે આલેખ પણ આનો દોરી શકીએ એમ છીએ. તો ઓગણીસો ને એકમાં ભારતમાં હજાર પુરુષોએ નવસો ને બોતેર સ્ત્રીઓ હતી, જ્યારે ગુજરાતમાં નવસો ને ચોપન. એટલે ગુજરાતમાં સ્ત્રીઓનું પ્રમાણ ઘણું ઓછું છે. બધા જ આંકડા આપણે આજ દિવસ સુધી જોઈએ તો પણ એ ભારતના જે સ્ત્રીઓનું પ્રમાણ છે હજાર પુરુષોએ એ ગુજરાતમાં બધા જ વર્ષે હજી પણ ઓછું રહ્યું છે. તો ઓગણીસો ને એકત્રીસમાં નવસો ને પચાસ સ્ત્રીઓ હતી હજાર પુરુષોની સામે, ત્યારે ગુજરાતમાં એટલે ભારતમાં નવસો પચાસ, ત્યારે ગુજરાતમાં છે નવસો ને પિસ્તાલીસ. ત્યારે ઓગણીસો ને એકસાઠની વસ્તી ગણતરીમાં નવસો ને એકતાલીસ એ સ્ત્રીઓનું પ્રમાણ હતું, ત્યારે ગુજરાતની અંદર જોઈએ તો એ નવસો ને ચાલીસ. ઓગણીસો ને એકોતેર એકાણુંની અંદર ભારતમાં નવસો ને સિત્તાવીસ હજાર પુરુષોએ હતી સ્ત્રીઓ, જ્યારે હજાર પુરુષોએ ગુજરાતમાં નવસો ને છત્રીસ. એટલે ધીમે ધીમે ગુજરાતમાં સ્ત્રીઓનું પ્રમાણ વધે છે ભારત કરતાં. ત્યાર પછી જોઈએ તો ઓગણીસ બે હજાર ને એકમાં ભારતમાં નવસો ને તેત્રીસ સ્ત્રીઓ, જ્યારે ગુજરાતમાં ફરી પાછી ઘટી. એક ઓગણીસો ને એકાણુંમાં સ્ત્રીઓનું પ્રમાણ ગુજરાતમાં વધારે હતું, ત્યારે નવસો ને એકવીસ સ્ત્રીઓ એ ગુજરાતમાં સંખ્યા હતી. બે હજાર અગિયારમાં નવસો ને ચાલીસ પુરુષો ભારતમાં એ નવસો ને ચાલીસ સ્ત્રીઓ, ત્યારે ગુજરાતમાં નવસો ને અઢારનું પ્રમાણ. એટલે જે હજાર પુરુષોએ આમ જોઈએ તો ઘણી બધી સ્ત્રીઓનું પ્રમાણ ઓછું છે. એ આપણને એનું વિશ્લેષણ ને એ બધું આપ્યું છે કે ગુજરાત કરતાં ભારતમાં થોડુંક સ્ત્રીનું પ્રમાણ વધારે છે. ઓગણીસો ને એકાણુંની અંદર જ ગુજરાતમાં એ દસ વર્ષના સમયગાળામાં થોડુંક પ્રમાણ વધેલું અને ભારત દ્રષ્ટિએ જોઈએ તો ગુજરાતમાં સ્ત્રીઓનું પ્રમાણ ઘણું બધું ઓછું છે. હવે જે આપણે જોવાનું છે કે ભારતમાં ગ્રામીણ અને શહેરી વસ્તીનું પ્રમાણ, તો એના માટે આપણે જોવાનું છે કે ભારતમાં જે ગામડાઓમાં કેટલી વસ્તી છે અને શહેરોની અંદર પણ કેટલી વસ્તી છે. તો જે પેલો આલેખ છે એ પણ આપણે વય જૂથ પ્રમાણે આપ્યો છે કે વય જૂથ પ્રમાણે ભારતની વસ્તી એ કેટલી હોવી જોઈએ એ આપણને પણ બતાવ્યું છે. તો વય જૂથ પ્રમાણે પણ એનો આલેખ આપણે જોઈએ તો ભારતમાં જે જીરોથી ચૌદ વર્ષની વયના વ્યક્તિનું વસ્તીનું પ્રમાણ જે ટકાવારી છે એ એનું વિભાજન કરવામાં આવેલું છે. તો જે કોષ્ટક આપ્યું છે આપણને વય જૂથ પ્રમાણે ભારતની વસ્તીમાં કે જીરોથી ચૌદ વર્ષની ઉંમરના બે હજાર પાંચની અંદર બત્રીસ પોઈન્ટ ઇઠ્ઠોતેર ટકા એ વસ્તી ભારત દેશની અંદર હતી, ત્યારે જીરોથી ચૌદમાં બે હજાર દસની સાલમાં ત્રીસ પોઈન્ટ નેવ્યાસી, એટલે થોડીક સંખ્યા વસ્તીનું પ્રમાણ થોડુંક ઘટ્યું કે ચૌદ વર્ષની ઉંમરના છે એમાં ઘણા બધા રોગ અને બે બાળકો બસ અને એ બધા જે સૂત્રો દ્વારા વસ્તીનું પ્રમાણ અને આર્થિક સ્થિતિનો સુધારો થતાં, થોડુંક શિક્ષણ આવતા થોડીક સંખ્યા ઘટી. બે હજાર અગિયારમાં બહુ ઝાઝી નહીં પરંતુ ત્રીસ પોઈન્ટ પાંચ એટલે થોડુંક પ્રમાણ ઘટ્યું અને બે હજાર ચૌદની અંદર વસ્તીના પ્રમાણમાં જીરોથી ચૌદ વર્ષની ઉંમરના ઓગણત્રીસ પોઈન્ટ એકવીસ ટકાનું પ્રમાણ થયું કે જે નીચે આપણને આલેખ સરસ રીતે પાંચ પાસેનો આલેખ સરસ રીતે આપણે એ દોરી શકીએ છીએ અને નીચે સરસ મજાની આકૃતિ સાત પોઈન્ટ બે બતાવી છે. હવે પંદરથી ચોસઠ વર્ષની ઉંમરના લોકો બે હજાર પાંચમાં બાસઠ પોઈન્ટ એ ચુમ્માલીસ ટકા હતા, જ્યારે બે હજાર ને દસની અંદર ત્રેસઠ પોઈન્ટ નવ્વાણું ટકા, એટલે એનું પ્રમાણ વધ્યું. જે બાળકોનું પ્રમાણ ઘટ્યું તે પંદરથી ચોસઠ યુવાનો અને જે આપણી ચોસઠ વર્ષની ઉંમર આંકવામાં આવે છે એનું પ્રમાણ એ વધારે છે. ત્યારે ચોસઠ પોઈન્ટ ત્રણ એ બે હજાર અગિયારમાં અને પાંસઠ પોઈન્ટ ત્રીસ ટકા જેટલો બે હજાર ચૌદની અંદર પંદરથી ચોસઠ વર્ષની ઉંમરના એ વસ્તી હતી આપણી. હવે પાંસઠ વર્ષથી વધુ હોય એવી સંખ્યા કેટલી હતી એ આપણને ત્રીજો પાંચ પાસેના આલેખમાં ત્રીજા સ્તંભમાં બતાવ્યું કે બે હજાર પાંચની અંદર ચાર પોઈન્ટ ને ઇઠ્ઠોતેર ટકા લોકો એ પાંસઠ વર્ષથી મોટી ઉંમરના હતા. જેમ આપણું આરોગ્ય સુધર્યું, તંદુરસ્તી આવી, તો આપણું જે ચોસઠ વર્ષનું આયુષ્ય સરાસરી ગણાતું હતું એની ઉપરના જે પાંચ ટકા લોકો છે એ જીવિત રહે છે. એટલે બે હજાર દસમાં પાંચ પોઈન્ટ બાર બે હજાર અગિયારમાં પાંચ પોઈન્ટ બે અને બે હજાર ચૌદમાં પાંચ પોઈન્ટ ઓગણપચાસ. આ આપણું આરોગ્યમાં સુધારો દર્શાવે છે અને શિક્ષણ એ પણ આપણને સમજાવે છે. હવે જ્યારે આપણે જોવાનું છે કે ભારતમાં ગ્રામીણ અને જે આ વયજૂથ પ્રમાણેની વસ્તીનું પ્રમાણ છે એ આપણે આલેખ માટે જોયું છે. પછી એ આપણે આમ જોઈએ તો ત્રીસ ટકા જે અભ્યાસક્રમ છે એમાં કદાચ આપણે આ પોઈન્ટ છે એ નીકળી ગયો છે, પરંતુ જે આલેખ સરસ દોરી શકીએ અને પાંચ માર્કનો આલેખ પૂછાય તો પાંચ પાંચની સ્તંભ આકૃતિનો આલેખ આ રીતે દોરી શકાય, એટલે એની પ્રેક્ટિસ થાય, એટલે મેં તમને એ સમજાવ્યું છે. હવે જોઈએ તો આપણે ભારતમાં ગ્રામીણ અને શહેરી વસ્તી કેટલી છે? તો ગ્રામીણ અને શહેરી વસ્તીનું પ્રમાણ રોજગારી, શિક્ષણ, આરોગ્ય, સ્વાસ્થ્ય, સામાજિક જીવન, જીવનની જે ગુણવત્તા, આર્થિક વળતર અને વ્યવસાય વગેરે પરિબળોથી પ્રભાવિત થાય છે. ગામડાના લોકો જે પોતાની આર્થિક સ્થિતિ સુધારવા માટે અથવા તો બાળકોને શિક્ષણ પૂરું મળી રહે એટલે શિક્ષણ અને મોટા દવાખાનાઓ અને હોસ્પિટલો હોવાને કારણે એ આરોગ્યમાં એ પોતે તંદુરસ્ત રહે એટલા માટે શહેર તરફનું જે આકર્ષણ છે, ગ્રામીણ ગામડાઓ તરફથી શહેરની ગામડાથી શહેર તરફ જે લોકો આકર્ષાય છે એ બધા મુદ્દા આપણે સરસ રીતે વર્ણન કરેલું છે. તો એ જ મુદ્દા અહીંયા બતાવ્યા છે. તો કે સામાજિક જીવન જે ગામડાઓની અંદર પૂરતી વસ્તુઓ પ્રાપ્ત ન થતી હોય અથવા રોજગારી ન મળતી હોય, જે આર્થિક વળતર પૂરું ન મળતું હોય, પછી જીવનની ગુણવત્તા એ પણ આપણને એ મુદ્દો સરસ રીતે આપણે સમજાવ્યો હતો કે જેને કારણે લોકો પોતાને સારો વ્યવસાય મળી રહે અને આર્થિક સ્થિતિ સુધરે એટલા માટે ગામડાઓમાં વસ્તીનું પ્રમાણ ઓછું થતું જાય છે. એનું કોષ્ટક આપણે સાત પોઈન્ટ જે પાંચ છે એ સરસ રીતે બતાવ્યું છે કે ભારતમાં ગ્રામીણ અને શહેરી વસ્તી કેટલી? તો કે વર્ષ બે હજાર ઓગણીસો ને એકની અંદર ગામડાની અંદર જે વસ્તી હતી એકવીસ કરોડની હતી. ઓગણીસો ને એકની અંદર ઓગણીસ એકવીસ કરોડ બે લાખ એટલે કે નેવાસી ટકા લોકો, નેવાસી પોઈન્ટ એક ટકા લોકો ગામડાની અંદર હતા. જ્યારે શહેરની વસ્તી એ બે પોઈન્ટ છ કરોડ એટલે કે દસથી અગિયાર ટકા જેવા લોકો શહેરની અંદર હતા. એટલે ત્રેવીસ પોઈન્ટ આઠ ટકા જેને સો ટકા પ્રમાણે એ ત્રેવીસ કરોડની વસ્તી હતી આપણી, ત્રેવીસ કરોડ આટલા, એના પ્રમાણે સો ટકા આપણને નીચે બતાવ્યું છે. તો એ પણ આપણે પાસ પાસેનો સ્તંભ આલેખ એ સારી રીતે દોરી શકીએ એમ છીએ. તો આલેખ માટે જો નીચે પણ આકૃતિ બતાવી છે. હવે ઓગણીસો ને એકાવનમાં આપણી ભારતની વસ્તી વધી તો ઓગણત્રીસ કરોડ ઓગણત્રીસ પોઈન્ટ નવ કરોડ એ કે બ્યાસી ટકા લોકો ગામડામાં રહેતા હતા. ધીમે ધીમે જોઈએ તો પચાસ વર્ષ એટલે કે સત્તર ટકા જેટલું, દસ ટકામાંથી એટલે કે સાત ટકા જેટલો વધારો એ શહેર તરફ. શહેર કોને કહેવાય? તો આપણને ખ્યાલ છે કે જે વસ્તીનું પ્રમાણ છે, વિસ્તારનું પ્રમાણ છે, પછી આર્થિક સ્થિતિ માટે ઉદ્યોગોનું પ્રમાણ છે, એની વ્યાખ્યા આપણે શહેરમાં સારી રીતે ભણ્યા છીએ. તો છ પોઈન્ટ બે એ ખાલી શહેરની અંદર થોડોક વધારો થયો. એટલે આ રીતે આપણને કુલ વસ્તી છત્રીસ કરોડની હતી. હવે ઓગણીસો ને એકાસીમાં બાવન કરોડ બાવન પોઈન્ટ ચાર કરોડ લોકો એ ગામડાની અંદર રહેતા હતા, જેના છોતેર ટકા, નેવ્યાસી ટકામાંથી છોતેરે પહોંચ્યા. હવે શહેરની અંદર પંદર પોઈન્ટ નવ ટકા એટલે કે ત્રેવીસ ટકા, એટલે શહેરની વસ્તી ધીમે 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 આપણે જોઈએ છીએ કે એ વધારો થતો જાય છે. ને અડસઠ કરોડની જે વસ્તી હતી ઓગણીસો ને એકાસીમાં, ત્યારે એ આપણી વસ્તીના પ્રમાણમાં જોઈએ તો ત્રેવીસ ટકા એ શહેરની અંદર અને છોતેર ટકા છે એ ગામડાની અંદર રહેતા. અને છેલ્લી વસ્તી ગણતરી જે બે હજાર અગિયારમાં થઈ એમાં ત્યાંસી કરોડ લોકો એ ગામડામાં રહે છે, કે જેને અડસઠ ટકા જેટલી વસ્તી ગ્રામ્ય જીવન એ વિતાઈ રહી છે અને આડત્રીસ ટકા લોકો આડત્રીસ કરોડ લોકો એ શહેરમાં રહે છે, એટલે બત્રીસ ટકા જેટલા લોકો શહેરમાં રહે છે. અડસઠ ટકા લોકો એ ગામડાની અંદર અને બત્રીસ ટકા એ શહેરની અંદર વિકાસ થયો છે. તો આ રીતે આપણે વિશ્લેષણમાં પણ એ રીતે લખી શકીએ છીએ. હવે જોઈએ તો વસ્તી વધારાના જે કારણો છે એ શા માટે ભારત દેશની વસ્તી વધે છે એ કારણો આપણે જોઈએ કે વસ્તી વધારાને અસર કરતા બે પરિબળો જે જન્મદર અને મૃત્યુદર એના ઉપર વધારે એ ભાર મૂકે છે. તો કે શબ્દોમાં કહીએ તો કે ઊંચો જન્મદર અને નીચો મૃત્યુદરને કારણે વસ્તી વધારો થયો છે. તો આપણે આલેખ પ્રમાણે એ જોયું છે, તો એના કારણો, વસ્તી વધવાના કારણો એ પણ આપણે જોવાના છે અને વસ્તી શા માટે વધે છે એ એના ઘણા બધા સામાજિક, આર્થિક અને એવા કેટલાય પરિબળોને કારણે એ વસ્તી વધારો થાય છે, એ આપણે એના કારણોની વિગત જોઈશું. પણ પહેલાં જન્મદર અને મૃત્યુદરના આધારે પણ વસ્તી વધારો થાય છે, એ માટે આપણે સૌપ્રથમ જન્મદરનો અર્થ સમજીએ કે એક વર્ષ દરમિયાન જે દર હજારની માનવ વસ્તીએ જે જન્મ પામતા બાળકોની સંખ્યાને જન્મદર કહે છે. એટલે એક વર્ષ દરમિયાન જે હજાર બાળકો જન્મે છે એમાંથી કેટલા જીવિત રહે છે, તો એ જન્મદરનું આપણને સૂત્ર પણ યાદ રાખવાનું છે. જન્મદર બરાબર વર્ષ દરમિયાન જે જીવતા જન્મેલા બાળકોની સંખ્યા અને ભારત દેશની કુલ વસ્તીથી ભાગવાનું છે, એને ગુણ્યા હજાર કરવાનું. એટલે આપણને એ સરાસરી એ કેટલા બાળકો છે અથવા તો એ જન્મની ટકાવારી આપણને મળી રહે. તો જન્મદરને જે ટકાવારીમાં દર્શાવાતો એ નથી, ખાલી એની સંખ્યા, સોરી, કે એની સંખ્યા જ આપણને એ મળે છે. તો પ્રત્યેક હજારની જે વસ્તી છે એ વસ્તી દીઠ જે ગણવામાં આવે છે કે હજાર બાળકો એ જીવિત બાળકો કેટલા, તો જેની આપણી સંખ્યા હતી કે જોઈએ તો વસ્તીની નીતિ નક્કી કરવામાં જન્મદરના જે આંકડા ખૂબ જ ઉપયોગી આપણને પુરવાર થયા છે. તો એના માટે આપણને એક સરસ મજાનું કોષ્ટક આપ્યું છે. એ કોષ્ટક જોઈએ તો જે ભારતના જન્મદરનું પ્રમાણ છે એ વર્ષ ઓગણીસો ને એકાવનમાં જે પ્રતિ હજાર વ્યક્તિએ ઓગણચાલીસ પોઈન્ટ નવ એ આપણો જન્મદર હજાર બાળકોમાંથી એટલા જીવિત રહેતા હતા, જે બે હજાર અગિયારમાં એકવીસ પોઈન્ટ આઠ. જેમ જેમ શિક્ષણ આવ્યું એમ જન્મદરનું પ્રમાણ ઘટ્યું છે. એટલે વસ્તીના પ્રમાણમાં જે હજાર વ્યક્તિ હોય એમાં ઓગણચાલીસ એટલે કે ચાલીસ બાળકોનો જન્મ વધારો થતો હતો. માનો કે પચાસ હજાર હોય તો બસો બાળકોનો જન્મ, પચાસ હજારની વસ્તી એક ગામડામાં હોય તો એમાં ચાલીસ બાળકોનો વર્ષ દરમિયાન જન્મ થતો હતો. જેમ જેમ શિક્ષણ આવ્યું, પ્રશ્નો ઊભા થતા ગયા, તેમ તેમ બે હજાર અગિયારમાં જે આપણે બાવીસ બાળકો એ જન્મ હજાર બાળકોની વસ્તી, હજારની વસ્તી હોય એમાં બાવીસ બાળકોનો જન્મ થાય. એટલે આ એની આમ જોઈએ તો સરાસરી એ કરી શકીએ છીએ. તો આ રીતે જન્મદર અને મૃત્યુદરના કારણે પણ આપણી વસ્તી વધારો એ કેમ થયો એ આપણે એમાંથી માપી શકીએ છીએ. આના પછી જે મૃત્યુદર છે, મૃત્યુદરનો અર્થ અને પછી જ્યારે ઊંચા જન્મદર માટેના જે કારણો છે એ સામાજિક પરિબળો છે, સાર્વત્રિક લગ્ન પ્રથા, નાની ઉંમરે લગ્ન, વિધવા પુનઃ લગ્ન, જે પુત્ર પ્રાપ્તિની ઝંખના છે, સંયુક્ત કુટુંબ પ્રથા છે. પછી આર્થિક પરિબળોમાં પણ છે શિક્ષણનું નીચું પ્રમાણ, આવકની નીચી સપાટી, બાળક મૃત્યુનું ઊંચું પ્રમાણ. પછી ઘણા બધા બીજા પણ પરિબળો ભાગ ભજવે છે કે વસ્તી વધવાના કારણોમાં જન્મદરનું પ્રમાણ કેમ ઊંચું રહે છે એ ઊંચો પ્રજનન દર, કુટુંબ નિયોજન અંગેની માહિતીનો અભાવ. આવી જ રીતે નીચા મૃત્યુદરના કારણો તો કે આપણા જીવનમાં સુધારો છે, રોગચાળા પર નિયંત્રણ, દુષ્કાળ પર અંકુશ, કુદરતી જે આપત્તિઓ સામે રક્ષણ, વાહન વ્યવહારોની સગવડ, આમ કારણેથી પણ આપણો મૃત્યુદર ઘટ્યો છે અને જન્મદરનું પ્રમાણ વધ્યું છે, એ કારણે વસ્તી વધારો થયો છે. એના માટેના આ ત્રણ ત્રણ માર્કના જે પ્રશ્ન છે એ હવે પછીના પીરિયડમાં જોશું. અને ખાસ તો આજે આપણે જે આલેખ વિશે માહિતી લીધી અને આલેખનું વિશ્લેષણ કેમ કરવું તો એ ટેક્સ્ટ બુકની અંદર તમે વાંચો પાના નંબર ત્યાંસી, ચોરાસી ને પંચ્યાસી જે આપેલા છે છ્યાસીમાં પેજ સુધી. એ આલેખ પાંચ માર્કનો હોવાથી આમાંથી ઘણી વખત પૂછાય છે, તો એ આલેખ તૈયાર કરજો અને સરસ રીતે વાંચતા રહેજો, પાછું રિવિઝન કરજો. આપણે આ રીતે યુટ્યુબમાં વીડિયો મૂકતા રહીશું, કારણ આજે અર્થશાસ્ત્રમાં થોડાક પાછળ છીએ એટલે અર્થશાસ્ત્રના એ વધારે વીડિયો મૂકશું. અને ગુજરાતીમાં તો હવે થોડુંક જ વ્યાકરણ અને થોડા પાઠ છે, તો એના પર હજી આપણી પાસે ચાર મહિના છે, તો પુનરાવર્તન પણ થશે અને સારી રીતે અભ્યાસ આપણે કરી શકશું. અને વાંચતા રહીશું જાતે. આજ તે આ વર્ષ જ એવું છે કે આપણે જાતે તૈયારી કરવાની છે, એટલે સમજીને આપણે બહુ બીજી પ્રવૃત્તિ કરતાં અભ્યાસક્રમની પ્રવૃત્તિ વધારે ધ્યાન આપીએ તો સારા ટકા આપણને પ્રાપ્ત થાય.